નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરીશું તમે રાશન કાર્ડ ધારક છો અને જો અનાજ લેવા જતા હોય તો ખાસ કરીને શું છે આજની આ નવી અપડેટ તે તમારે એક જાણવી જોઈએ. ચોખા દોસ્તો, ચોખા વિશે આટલું ખાસ કરીને જાણી લેજો, નહીતર પસ્તાવાનો વારો આવશે. તમે મિત્રો અનાજ લેવા જાવશો રાશનની દુકાનેથી અને અનાજનું તમે વેચાણ કરો છો, વેચી દો છો, ખાતા નથી, તો ખાસ એક ચોંકાવનારો મિત્રો આ કારણ તમારી સામે આવ્યું છે. રાશનમાં આવતા ચોખા વિશે આટલું ખાસ જાણી લેજો. શું છે તો કે ઘણા લોકોને રાશનમાંથી મળતા ચોખા સામાન્ય ચોખા કરતા અલગ હોવાથી એવું હોય કે એ ચોખા ખાવાથી સ્વાસ્થ્યને નુકસાન થાય તો કંઈક થશે તો નહીં ને, એવું થવાના કારણે ઘણા બધા મિત્રો તો એવું કહે છે કે આ ચોખા છે તે ચાઇનીઝ ચોખા છે એવું પણ કહેવા લાગ્યા છે. આ અફવાના કારણે ઘણા લોકો ચોખા છે તે ખાતા નથી. પોતાને એમ થાય છે કે સ્વાસ્થ્યને કંઈક નુકસાન તો નહીં થાય ને, આટલા માટે તે ખાતા નથી. પરંતુ વાસ્તવિકમાં ચોખા આજ રાશનમાંથી મળતા ચોખા છે તે સામાન્ય ચોખા કરતા પણ વિશેષ પોષક તત્વોથી ભરપૂર હોય છે. મિત્રો, શું હોય છે તો આ ચોખા છે તેની અંદર પોષક તત્વો આપવામાં આવેલા છે અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. જે આપણે સામાન્ય ચોખા ખાઈએ છીએ તેના કરતા તેની અંદર ઘણા બધા પૌષ્ટિક તત્વો છે તે નાખવામાં આવેલા હોય છે. રાશનમાં મળતા ચોખાની અંદર દેખાવમાં અલગ લાગી શકે, પરંતુ તેમાં ખાદ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખીને ચોખાનું પ્રોસેસિંગ કરવામાં આવેલું છે. મિત્રો, તમે ચોખા જે સામાન્ય ચોખા છે તેના કરતા ચોખા છે ફૂલેલા અને જે રબરના ચોખા હોય તેવા તમને દેખાઈ શકે, દેખાતા હોય છે, પરંતુ તે ચોખા છે તે તેની અંદર સરકાર દ્વારા સરકારના જે અમુક કાયદાઓ છે તેની અંદર પગલાં લઈ અને તેની અંદર પ્રોસેસિંગ કરવામાં આવેલી હોય છે અને તે ભેળવવામાં આવે છે. અને ઘણા લોકોને રાશનમાંથી મળતા ચોખાને વેચી દેતા હોય છે, પોતે વાપરતા હોતા નથી. તે લોકોને ખાસ જણાવવાનું કે રાશનમાંથી મળતા ચોખા છે તેની અંદર આયર્ન જે એનિમિયા નામની બીમારીથી બચાવ કરે છે, ફોલિક એસિડ જે બાળ વિકાસ અને રક્ત નિર્માણમાં મદદ કરે છે, જ્યારે વિટામિન બી ટ્વેલ્વ જે નર્વસ સિસ્ટમના નુકસાનને બચાવે છે. તો મિત્રો, સરકાર આપણી ઘણી બધી તકેદારી રાખતી હોય છે. જો ચોખા આપે છે, આપણે બહારથી લાવીએ તેની અંદર પૌષ્ટિક પોષક તત્વો હોતા નથી, પરંતુ સરકાર જે ફ્રીમાં આપણને ચોખા આપે છે તેની અંદર તે પોષક તત્વોથી ભરપૂર ચોખાની એડ કરીને આપવામાં આવે છે. પરંતુ ઘણા બધા મિત્રોની કંઈક અલગ કારણ હોવાના કારણે તે ચોખાને કંઈક ને કંઈક વેચી દેતા હોય છે અથવા તો છે પોતાના પશુઓને ખવડાવી દેતા હોય છે. પરંતુ સરકાર દ્વારા આ ચોખા છે તે માત્ર ને માત્ર લોકોને ખાવા માટે અને એક પૌષ્ટિક તત્વોના જે ભરપૂર હોય છે આટલા માટે આપવામાં આવતા હોય છે. રેશનમાંથી મળતા ચોખા ઉપર જણાવ્યા મુજબ ત્રણ પોષક તત્વો હોય છે જે આપના શરીર માટે ખૂબ જ ઉપયોગી થાય છે. મિત્રો, આપણે જે વિટામિનની જરૂર હોય છે, આપણે અલગ અલગ દવાઓ લાવીએ તેની અંદર વિટામિન લખેલા હોય છે, તો આ જરૂર ન પડે અને આપણને તમામે તમામ વિટામિન શરીરની અંદર મળી રહે આટલા માટે ખાસ કરીને સરકાર આ ચોખાની અંદર પણ આવા પોષક તત્વો ભેળવતા હોય છે.
આ રેશનના ચોખાને દબા બનાવવાની રીત પણ આપણે જેમ સામાન્ય ચોખા બનાવીએ છીએ તેમ જ રહેતી હોય છે, કોઈ બીજી રીતે બનાવવામાં હોતા નથી. હવેથી રાશનમાંથી મળતા ચોખાનો ઉપયોગ ઘરમાં ખીચડી, ભાત બનાવવામાં કરી શકો છો. તેનાથી સ્વાસ્થ્યને કોઈ પણ નુકસાન થતું નથી. મિત્રો, આની અંદર આપણે ઘણી બધી વખત બહાર પક્ષીઓને ફેંકી દેતા હોઈએ છીએ અથવા તો વેચી દેતા હોઈએ છીએ, પરંતુ જો આ ચોખા ખાવામાં આવે તો તેની અંદર પોષક તત્વો રહેલા છે, તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. ઘણા એ તો ચાઇનીઝ ચોખા છે એમ કરીને ખાવાનું બંધ કરી દીધું છે અથવા તો તેને વીણી લેતા હોય છે, વીણીને અનાજમાંથી કાઢી લેતા હોય છે. ચોખાનું માર્કેટ સેલ સ્કીમ લાગુ કરવામાં આવી હતી, તો શું હતું આખું માર્કેટ સેલ સ્કીમ? તો કે ઓપન માર્કેટ સેલ સ્કીમની જાહેરાતથી દરેક રાજ્યમાં પોતાની ખાદ્ય યોજનાઓને સંભાળપૂર્વક લાગુ કરવામાં મદદ મળશે. વધારામાં ચોખાનો પૂરતો જથ્થો મળશે તો ઇથેનોલના ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળશે, જેથી ઉદ્યોગ માટે પણ લાભદાયક રહેશે. ન્યૂનતમ ભાવ પર અનાજની ઉપલબ્ધતાથી ખાદ્ય સુરક્ષા મજબૂત બનશે. આ આખું એનું માર્કેટ ઓપન સેલ હતું. હવે દોસ્તો, આપણે થોડીક એક વાત કરીએ તો મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરોના ફાયદા શું છે, ફાયદા તેની વાત કરીએ તો મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો એપની મદદથી હવે લાભાર્થી પોતાની રેશનની એપ છે, રેશન શોપની જાણકારી આસાનીથી જોઈ શકશે. સાથે સાથે રાશનની જાણકારી અને નજીકની ફેર પ્રાઇઝ શોપ પણ શોધી શકશે. તો દોસ્તો, એક નાની એવી અપડેટ હતી કે ખાસ કરીને તમામ રેશન કાર્ડ ધારકોને એક વિનંતી કરવામાં આવે છે કે જો તમને ફ્રીમાં જે રાશન મળે છે, ચોખા મળે છે, તેને ફેંકી અથવા તો વેચી ન દેતા. તે તમારા સ્વાસ્થ્ય માટે સરકારે એકદમ ખૂબ જ ઉપયોગી થાય તેવા પોષક તત્વોથી ભરપૂર ચોખા તમને માત્ર ને માત્ર ખાવાના ઉપયોગ કરવા માટે આપે છે, તેને ફેંકવા અથવા તો પશુઓને ખવડાવવા નહીં, ખાસ કરીને વિનંતી કરવામાં આવે છે.